એ હા, હા, હા. શિબલા, આ તારી બાઈ વરી કોની હારે પોયરી? ખબર નહીં બા, કોનો ફોન હોય. એ હા, હા, કઈ વાંધો નથી, બધાય મજામાં છે. કોણ, મમ્મીજી? મમ્મીજી બેઠા છે. હા, હા, તમારો છોકરો ઈ એ જો, મમ્મી ને દીકરો બે બેઠા. સોનલ, કોણ છે? એ બેનનો ફોન છે, પછી કે. અરે હા, હા, બધાય મજામાં છે. હા, હવે તો ઠંડીની શરૂઆત થઈ ગઈ, ટાઢુંય પડે, હવાર હવારની લાગે. હા, હાંજે તો કઈ ન હોય, પણ હવારમાં વરી લાગે. એ મમ્મી, બેનનો ફોન છે. અરે હા, જલસા જ છે મમ્મીજીને. હા, મમ્મીજીને હું આવી ત્યારથી પછી આરામ જ છે. હા, અરે હા, કઈ અમાર કામ તો ન હોય, હું કરી નાખું થોડું ઘણું હોય તી. મમ્મીજી બેઠા હોય એમાં ભગવાનનું નામ લે ને શાંતિ બધાયને. એ સોનલ બટા, જીરીક વાર મને એક ને હું વાત કરી લઉં. એ હા, હા, હું કહી દઈ મમ્મીજીને ને, કઈ વાંધો નથી હો, તમ તમારે આવો. એ હા હો, રાખું તો. સોનલ વહુ, ફોન કેમ મૂકી દીધો? મારે વાત કરવી હતી, તમને કીધું તો ખરી. એ મમ્મીજી, તમને દેવાની તો હતી, પણ કોક આવી ગયો ને તો એને ફોન કાપી નાખ્યો. તે કોણ આવવાનું છે? મારી દીકરી જ આવે ને? એ મમ્મીજી, તમારા દીકરી ની, તમારા નણંદ આવે, નણંદ. એને શું કામ છે હવે અહીં? હું મમ્મીજી તમે પણ, એન ભાઈને ઘેર નો આવે તો ક્યાં જાય બિસાડા, આવવા દઉં ની. પણ એને હવે દીકરા બીકરા પરણી ગયા, વહુ આવી ગયું તો ન્યા રેવાય ને ઘેર, આઈ હું છે ડાબલો ત્યાં આવવું ઈને. તે મમ્મી, હવે જ ઉપાધિ ન હોય ને, દીકરા પરણી ગયા, વહુ ઘેર આવી ગયું તો હવે ઉપાધિ ન હોય કે હવે બે દી રોકાવા બિસાડા આવે તો આવવા દઉં ની, તમે પણ હું. તી કેદી આવવાની છે રોકાવા? એ મમ્મી, રસ્તામાં જતા હવે પૂગવા જાય છે. આ તો કેવા ફોન કર્યો તો તમે બધા ઘેર જ છે ને તો હું આવું એમ. એ તમને કહે, તમે જાઓ દુકાનેથી શ્રીખંડ ને પૂરી, પૂરી તો બનાવી લ્યો, શ્રીખંડ ને એવું બધું લેતા આવો, દૂધે લેતા આવજો તો આપણે દૂધ પાકે બનાવીશું, ફઈને બહુ ભાવે, ખબર છે ને તમને? એ કઈ હવે શ્રીખંડ ને દૂધ પાક ને એવું કઈ નથી બનાવવું, રોટલા ઢીબી નાખજે ને ખીચડી મૂકી દીજે, હાલ છે હવે અહીંયા શ્રીખંડ ને દૂધ પાક વાળી ની થઈ તી. મમ્મીજી, શ્રીખંડ તો મગાવવું પડે, ફઈને શ્રીખંડ કેવું ભાવે, 5 વર્ષ પહેલા આવ્યા તા, તી શ્રીખંડ ખવડાવ્યા, કેવા હરખાઈ ગયા તા ખબર છે? કાં પાછી માનતી નથી, એકવાર કહું તો રોટલા કરી નાખ ની સાની મુનીની. મમ્મીજી, વાંધો નહીં, તમે કહો તો આજ રોટલાનું શાક બનાવી નાખો ને, ઈ તો અઠવાડિયું રોકાહે, આપણે ક્યાં ઉપાધિ જ છે, તમ તમારે પછી શ્રીખંડ ને દૂધ પાક ને હું ખવડાવી કાયમ નવું નવું, હે? એ વેખલી ની થાતી તું, રેવા દે, રેવા દે. એ તને કવે ગગા, તારી બાઈ સોનલ છે ને, તારું દિવાળું ફૂટશે, જોઈજે, હું કહું ઈ હાસુ જ પડવાનું, મને યાદ કરી લીજે. મમ્મીજી, તમે તો કેવી વાતું કરો, કઈ ખબર નથી પડતા. ક્યાંક ગયા હોય ને કોઈ ન ખવડાવે તો કહે કે લે, કઈ ખવડાવ્યું નહીં, આમ ન કર્યું ને આ હવે ઘેર આવે તો મહેમાનને કઈ ખારું તો દેવું જોઈએ ને. તે રોટલા છે ખાવા નથી કામ? એ ઘરમાં કોઈ છે કે નહીં? લ્યો, બોલો, પૂગી ગયા મેઘમાયા. એ ફઈજી આવી ગયા, જો સંભાળતા તને પૂગી ગયા ફઈજી. એ આવો, આવો ફઈ, તમે આવો. એ જય શ્રી કૃષ્ણ ફઈ. જય શ્રી કૃષ્ણ સોનલ બેટા. જય શ્રી કૃષ્ણ શિબલા બેટા. એ જય શ્રી કૃષ્ણ ફઈ, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ ભાભી. એ જય શ્રી કૃષ્ણ બેન. આય વાય બે, આય થાકી હે નહીં માર બેન, થોડીક વાર આરામ કર લે, આય. એ આ ઘરેણા નવા કરાવ્યા કામ હમણાં, હે? અરે હા, મારા છોકરાએ 3 તોલાનો હાર કરાવી દીધો મને. ને આ બંગડીયું ને બધુંય કરાવી દીધું. ઈ માર મોટે છોકરે કરાવ્યો ને હાર માર જીનકે છોકરે કરાવી દીધો.
તી બેન, તમે આ રસ્તામાં પહેરીને એવા બીક ન લાગી? એટલા બધી કઈ પહેરાય, ઘરણા પહેરાતા હે? એ ભાભી, હવે કઈ ન હોય, આપણે ક્યાં એવું કઈ બને હજી, હે? આ તો સિટીમાં ગયા હોય ને તો ધ્યાન રાખવું પડે. આપણે ગામડામાં ક્યાં એવું કઈ ન હોય, એવું ન બને. એ તોય ધ્યાન રખાય બાપા, ધ્યાન રાખવું પેલા હો. ફૂઈ, પાણી પીવું ને તમારે? એ નહીં, હવે પાણી તો હમણાં પીધું રસ્તામાં જ, પણ મસ્તની એલચી ને આદુવાળી ચા બનાવીને તો મજા પડી જાય, હે. મેડમના ઓર્ડર ચાલુ. તી ભાભી, તમાર કડ દુખતી તે હારું થઈ ગયું હવે તમને? હા હો, હવે હારું છે. કઈ જાજી ઘડી હાલી લઉં ને તો વળી દુખવા માંડે, બાકી તો હારું જ છે. હા, ઈને બધુંય થાય બેઠા બેઠા. તી ફઈ, તમારે કડક સા પીવો કે ઢીલો પીવો? હવે સોનલ, ઢીલામાં હું મજા આવે? કઈ કડક તડકતો ભડકતો બનાવી જાજા. એ હારું, તમે બેહો, હમણાં 5-7 મિનિટમાં સા બનાવીને લઈ આવું હો. એ હારું, જા જા મારી દીકરી. ભાભી, તમારા તો ભાગ ખુલી ગયા ભાગ. તમને તો કેવી વહુ જડી, દીકરી જેવી હે, દીકરીની જેમ રાખે તમને જોવ તો. ને કામનો તો ઈલ્લો છે ઈલ્લો. કોઈ આવ્યું ગયું મહેમાન બેમાન બધાયને કેવી રાખે હે ને કેવું માન સન્માન દે. આવી જોઈએ ઘરની વહુ. અરે, અમાર સોનલની વાત કઈ થાય? એક નંબર છે અમારી સોનલ, એક નંબર. હે, મારા ભાઈ દેખાતા નથી, કેમણા ગયા? એ વાડી આટો મારવા ગયા હે. એને શું કામ હોય? હવારમાં ઉપડા લાકડી લઈને ટગક ટગક કરતા. હા, તીને તો જવા દે બાઈ, જાય તી. તું તો હાલી હકતી નથી. જા જા, ઈને ટોકે એવી છે તું તો. ના ના ભાભી, હું એ જાઉં ને કઈક કઈક જાઉં. હા ભાભી, 6 મહિનામાં એક વાર ને કા? એ ના રે ના, હવે એવું કઈ નથી. બેન, તમે થાકી ગયા હે તો સોનલ સા લઈને આવે ને તો સા બા પીને આરામ કરો. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ચીબલીની મોજને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.